નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. ન્યાલકરણ ગ્રુપ આપના માટે લઈ આવ્યું છે શ્રી સિદ્ધેશ્વર હેલિકોન, કે જ્યાં તમને દુકાનોની સાથે સાથે અપાર્ટમેન્ટ અને પેન્ટ હાઉસ પણ મળી રહેશે. 2 and 3 BHK premium apartment, સાથે સાથે દુકાનો એટલે કે શોપ ન્યાલકરણ ગ્રુપ આપના માટે લઈ આવ્યું છે, જેનું આજે ગ્રાન્ડ લોન્ચ કરવામાં આવ્યું છે નવો પ્રોજેક્ટ શ્રી સિદ્ધેશ્વર હેલિકોન. અને અહીં તમને આધુનિક સુવિધાઓથી સજ્જ ફ્લેટ્સ મળી રહેશે, શોપ મળી રહેશે. તો આજે જ મુલાકાત કરો સિદ્ધેશ્વર હેલિકોનની, જ્યાં તમે શોપની સાથે સાથે 2 BHK, 3 BHK premium flat પણ મેળવી શકો છો. અટલાદરા વિસ્તારમાં કલાલી પાસે ન્યાલકરણ ગ્રુપ દ્વારા આ નવી સાઇટ શરૂ કરવામાં આવી છે, શ્રી સિદ્ધેશ્વર હેલિકોન.
આપણે ન્યાલકરણ ગ્રુપ દ્વારા આપણો આ પ્રોજેક્ટ છે. ખિસકોલી સર્કલ પર આપણો આ આવેલો પ્રોજેક્ટ છે, જે આપણને અટલાદરા, કલાલી, માંજલપુર બધા વિસ્તારને લાભ કરશે આ પ્રોજેક્ટ.
જી સર, કે કેટલા ફ્લેટ્સ અહીંયા રહેશે?
આપણે આમાં 7 ટાવર છે અને 372 યુનિટ છે. 2 BHK, 3 BHK અને લક્ઝરિયસ શોપ છે. અને આ જે પ્રોજેક્ટ છે એ પ્રીમિયમ બનવા જઈ રહ્યો છે. 50થી પ્લસ આપણે એમ્યુનિટીઝ દઈ રહ્યા છીએ આ પ્રોજેક્ટમાં.
જી સાહેબ, સુવિધાની વાત કરીએ તો સુવિધા કેવી રહેશે અહીંયા?
50થી પ્લસ આપણે એમ્યુનિટીઝ આપીએ છીએ. નોર્મલી આપણે જોઈએ તો ક્લબ હાઉસ, થિયેટર આવું હોય છે, પણ આપણે એમાં 50થી પ્લસ એમ્યુનિટીઝ આપવા જઈ રહ્યા છીએ. થિયેટર છે, સ્વિમિંગ પુલ છે, ગેમિંગ છે, ઇન્ડોર ગેમ છે, લાઇબ્રેરી, આ વગેરે વગેરે સુવિધાઓ આપણે આપી રહ્યા છીએ.
જી સાહેબ, નવું શું લાયા છો તમે કે ગ્રાહકો?
નવું આ વિસ્તારમાં આપણે જે અમે વાત કરી તમને એમ્યુનિટીઝ પ્લસ નવું ન્યાલકરણ ગ્રુપ એ પબ્લિક માટે નવું જ છે, કારણ કે આપણે જે આપીએ છીએ, મારી વાત કરીએ તો જે એફોર્ડેબલ પબ્લિકને આપણે પ્રીમિયમ વસ્તુ આપણે આપી રહ્યા છીએ કે આ બજેટમાં જે હું 50થી પ્લસ એમ્યુનિટીઝ આપી રહ્યો છું એ તદ્દન Vadodara માટે નવી વાત છે.
જી સર, આપનું નામ?
શૈલેષ પટેલ.